દીવ જિલ્લાના પાણીકોઠા તથા સિમ્બરના વિવિધ સ્થળોએ રાષ્ટ્રધ્વજ ફરકાવી 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં 77મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ સ્થળોએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. 26 જાન્યુઆરીની ઉજવણી નિમિત્તે આજે દીવ જિલ્લામાં અનેક સ્થળો પર ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવવાની રાષ્ટ્રવ્યાપી ઝુંબેશના ભાગરૂપે દીવ પોલીસ વિભાગે 25 જાન્યુઆરી 2026ના રોજ દીવના અમુક સ્થળોએ, જેમ કે દીવના દરિયામાં રહેલ પાણીકોઠા, ફોર્ટ સિમ્બર, સિમ્બર ખડક પર વગેરે જગ્યાએ આજે ધ્વજવંદન કાર્યક્રમ આયોજિત કર્યો હતો. આ તમામ સ્થળે ધ્વજવંદન સમારોહ સફળતાપૂર્વક યોજાયો હતો. દીવ ખાતે દરેક ટાપુ પર ધ્વજવંદનનો રેકોર્ડ બનાવવા માટે ડ્રોન ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. દીવની દરેક જગ્યા પર સફળ ધ્વજવંદન 2026ના પ્રજાસત્તાક દિવસની ભાવનાને માન આપવા માટેના રાષ્ટ્રવ્યાપી અભિયાનમાં એક મહત્વપૂર્ણ પગલું છે. અમુક ટાપુઓ પર સાહસિકતા અને ઉદ્ધતા પડકારો છતાં એકંદરે કવાયત અસરકારક રીતે હાથ ધરવામાં આવી હતી, જેનાથી ખાતરી થાય કે દીવના ટાપુઓ પર રાષ્ટ્રધ્વજ ગૌરવથી ફરકાવવામાં આવે છે.